જોરે ઠંડી બહુ પડે, શું કેવું તમારું?
બોલો બોલો. ઠંડી એટલે ભોઈ નાખે એવી ઠંડી.
આ દસ વાગે તોય ઠંડી કેવી પડે કેજો.
કરવાનું ઠરી ગયા ઠરી.
શું ચાલે જોરે ગયો?
બાકી ચાલે વળી, ચાલે જાય.
ચાલે. અને તમાકુ બમાકુ ચોપી ના ચોપી, મોહરન બોહરન કર્યું ના કર્યું?
કશું કર્યું નહીં અમે તો હવે.
કશું કર્યું નહીં? અરે માર તો તમાકુ નેદવાય આવી જીતા
તો અમારે તો બધું થઈ જાય.
વધતા હતી, હું નવી ગયો.
અને ઘઉં બહુ વાયક નહીં,
કહું આબાઈ પણ બોરવાળા પોણી આલવા ના પાડી હે.
આ બોરવા હતા ને એવું જ કરી.
અરે પણ ખાવા ના જોયું ઘઉં એમ કેજો.
ખાવા જોવી જ નતા.
તમે તો તારો મરચું ખાઈને આવ્યા છો ને, હુકું
સૂકું એટલે
હુકું જ તા. તમારે તો ડોશી વળી હજાર નહીં જોરાઈ લીલો નહીં ખાધું અમે હો.
તમે તો લીલો ખાતો છો તા.
અમે તો રોટલા ખાઈને આવ્યા બાજરીના.
બાજરીના રોટલા નહીં, અમને બધી ખબર હે. તમે હું સમજાવો મને.
કશું અમે સમજતા નહીં તમારે.
આ ધૂણું એક તો કેવો આવે. આ હું કરજો.
તમારે હાહુ તમારે હાહુ બહુ વાલી લાગે તમને, બીજું કોઈ નહીં.
આ હું કોના ના વાલી હોય.
વાહ,
આ ધૂણો બહુ આવે.
તે પણ આ મકાન ચોટો કીધા.
એ મગજ આવવું પડશે. માર તો ઓછો બળી જાય.
હા, તે આ મકા બેહો તો ના બળી હોય છો. તમે ખોટી જગ્યાએ બેહો તો વોશ જ બળી. તમે બોલો તમારું
શું કરવાનું? ઠંડી એક તો એવી પડે ને,
તમે તને તાપવું પડે.
તાપવું જ પડે જ ને તાન.
જો એ ડોશી શું કરે તમારે?
ડોશી શું કરે તાન?
ચો કોક તો કરતી છે,
કોક એટલે હું
ગમે તે કોક વળી.
કોમ કરે, બીજું શું કરે ડોશી તાન?
ભાઈ તમે બીજું શું હોય ગયો?
તમે એટલે શું કહો?
જોડે તમે રોજ મરચું ચાલે ડોશી
મરચું શું હાલે? તમને હાલતું છે લીલું મરચું. બેહો બેહો કા.
હા, બેઠા હતા બહાર થોડું તપવા દે.
તાપો તાન, ઠંડી અમે બહુ પડે. જોરે પેત્રો નાખો કે લે
હમ એ તો તમારા જોડે હી સાઈડ એ જુઓ કે
એવું બરોબર.
નાખો નાખો જલ્દી, આમ લઈ જા નાખા તો ઠંડીના મરી ગયા.
એટલે હું મરી જાઉં ભલા આદમી. પહેલી તો રાતની જો લાઇટ આવે ને, અને તમને ખબર પડે ને કે રાતે નવ વાગે કે દસ વાગે લાઇટ આવવાની છે, તો તો તમે પેલ પહેલાં ઘરમાં કે વી પોણતમાં જવું કે ના જવું, બરાબર?
તાપબા ફળગાયો બે જણા ચો નવરા પડી જાય.
એમાં આવો ડોહો હોય ને, એ તો કદી સંગ કાઠો થાય કે લે છોકરા હેટકી બેટા,
હા
હા ભણે
ઓહો
પણ એની કે બાર વાગે લાઇટ આવવાની છે એટલે તો ભલા જ ઓઠ લે ગમે તેવો, પણ કે હારું બાર વાગે લાઇટ આવે છે, પોણતમાં જવું પડશે.
હા
પેરું આની વાત ચાલે.
મોત આવી. દાડો ઉગે એટલે જો એને તો ભેણ
તારી વાત નહીં એ તો
તાન
મોત આવી જાય.
મોત આવી જાય, વાત સાચી.
અને અત્યારે તો સરકારી મોડે રાત લેવાની, પેલા બે દોમમ કહીને આવતા રહો કે નવ વાગી જ જાય છે.
હા
આપણો હવે દાડાની લાઇટો થઈ ગઈ છે, કોઈ ચિંતા નહીં.
બોલો. હા
પણ તો લાઇટ નહીં તો મારે જવું પડે છે, કેમ કે વાવેતર છે રેગડોનું, ભાવ છે ઊંચા ઊંચા.
વાત સાચી. ઊંચાઈ
તે હું હવે જઉં રેગડી ઓટો મારવા. કદીક છે ના તો તારા જેવો કે લાગી બે અરે થોડો શાક વેણતો જઉં અને આવા ભાવનો કોઈ વેણવા દે લે તોય લઈ જોઈ છે, દાડા તચી રહ્યો તોય લઈને જતા
વેન તો જો કોણ વેણવા દેવો તોય લઈ જાય.
આ પાવ શિયાળો એટલે ચોર ને બોર હવે વધારે આવશે.
રહેશે. એટલે ચોર નહીં આવતી, ચોરણી આવું ચોર તો આવતા આવત બરાબર છે. શાંતિ છે તાપે છો
હારું હડો.
હા રોડો તાન. તમે ના જતા લેવા કીએ.
તમે ના.
ભણે શું જઈને આયા તારે?
બોલો બોલો. ચોય નહીં જો ભાઈ, આ ફરવા નીકળ્યું, રાતના ઠંડી જેવી પડે.
અડ્ડા ઉપર જઈને આ લાહી
પોટલી મારા જ નહીં ગયા?
એટલે આ સો મહિનાએ છોડ દીધું લે, હવે તો મેલો શિયાળ લે.
એ તો પૈસા ના હોય એટલે બંધ.
બંધ તાન.
ના ના, હું તો કહીને બંધ કરી દીધું, તમને ખબર નહીં?
ચપી જા, ચપી જા, તું ચપી જા.
એટલે હું જપી જા.
હા મને બનાવી હારે બનાવાય
આપણે બનાવે.
એ તો તમને એવું લાગતું છે
એટલે આખા ગામમાં તારા છે કોઈ ઓછો દારૂ પીતો નહીં, તું એટલે વધારે દારૂ પીવે.
કે તો પહેલા પીતો તો, પણ હવે તો નહીં પીતો ને એમ કહું.
તો હાલ પૈસા નહીં.
પૈસા ઢગલો હી લે માર જોડી,
બતાવજે,
બતાવ,
કોઈ લઈ ના ફરતા હોય. આ એ તો ડાયરેક્ટ બતાવજે, કોઈ નહીં કોઈ લઈ લઈને નીકળતા પૈસા હોય.
પૈસા હોય ને તો તું પીન ના આવ્યો હોય તારે.
હું મારા હતા રાતનું વારવા જવું હ તાન.
એ તો તું કોરો આવે ને કોરો એટલે મને ખબર પડી જાય કે તાર.
ખબર પડી હતી.
હા, બંધ થાય તું,
હું પીતો ને તો આ આ ફક્ત ફક્તો જ આવું લે તાન.
ફક્ત ફક્ત વાત ના કર તું. આ
પણ આ મેલ લીધો એટલા ના કપડે આ તમે બેહી ના કહો એક
આખા ગામમાં ચાવો થઈ ગયો એને દારૂ
તાન.
હા ગમત આવા થઈ જાય ને ભાઈ.
દારૂ ચાલ,
એ તો ચાવ થઈ ગયો, પણ હવે ભાઈ હવે સુધરી ગયો.
ના તારે આપણે બનાવાય
કશું કોઈ સુધરે ચપી જા છે.
કોઈ સુધરેલા લાગતા નહીં.
હવે મારી વાત કરશો નહીં, નકર પછી એને મજા આવે.
તમે તો પી તને તમારી વાત કરી કે વાતચીત કરે મારો છો તાપી છે તો કરીએ.
તાપતા હોય તો તાપી જો. તાન હું હા પીતો, પણ મારા તમારે ઘેર જેવો વખો નહીં મારા, કે તમારે બધી ખબર હે મને કે તમારે ઘેર હું હ.
આ ભણી ઘરની વાત અકલ લાવવાની જો તમે કહી દઉં
હા,
ઘરની વાત ના લાવાય,
ઘરની વાત હોય ઘર ના ના, ઘરની વાત ચમ ના હોય કે તમે મને આયા તા ન હેરાન કરો કે પી પી તારે સોર દીધો સોર દીધો હોય ભાઈ.
લાભી દુફાથી હેડો ભાઈ વાત તે પી પી ના તો પીને જ કઈ
પણ જે હોય એ તો કેવું પડે તને અમારે.
હા તો તમારે ત્યાં જે સહિત કેવું પડે ને મારે.
તા હું
પછી તો ઘરની વાત ના કરે તમારે.
અમે કીધું તમે
ઓહો, આ
અમે તો તમારી વાત કરી.
ત્યાં
તો આમ હું એ તમારી જ વાત કરું ને તાન.
ના ના, તમે તો ઘરની વાતો કરો,
અમારી વાત નહીં કર,
એવું ના ભાઈ યાર, ઘરની બંને હેડી જા બધું ભેળું
ખોટી વાત
બધું ના કરાય,
તાન.
નહીં કરવાની.
ખોટી વાતો કરો તમે તો.
તાપો આપણા સોના મોના, બીજી બીજી વાતો કરશો ને.
હું પાછા તો તમે કહી દઉં
તમારે બીજી વાતો કરી નીકળો તાન તમે હોયથી.
એટલે નેકળા વાળી પણ નેકળવા આવ્યો નહીં કહો તમે એકલો એક તાપતા, હું એ તાપવા જ આવ્યો હું.
ગરમી ગરમી ના ખેલે હેડો.
એટલે હેડ હેડ કરે ને કી
તા બીજું શું કહું તને દારૂડિયા તો
અલ્યા દારૂ કે વાને મારા હમણાં આ તાપના બાપ હમણાં બધું આમ નાખી દેવું પડશે ને, વાન મારા મારવા પડશે.
દારૂ દારૂ જ કહેવાય ને તાર.
નહીં તાપ તું કરે જ નાખી દેવે તાપ આવી જજો કે તા કોઈ
તાપ અમે કર્યો.
તે નવાઈનો નહીં કર્યો તમે.
અલે શોખનો તાપ કરીને નહીં બેઠા હોય
હા તે ઠંડી હે તો પછી તાપ કરવો જ પડે, એમાં હું નવાઈ હે તાન.
વાતચીત કરે માણસ છું. અમે જોરે બે કમ્પ્લેટ તાપે વચ્ચે આવી જાય લ્યો.
આવી ગયા,
અલ્યા વાન હું ખંટા તો નહીં ખુશી ઘર
મારા દારૂનો મેન નહીં આવતો, બીજું કોઈ નહીં.
મારે નહીં મેળાતો.
તે ના મેળાવ તો દુબા થઈને જતા રહો તાન.
પેલા બે કોણ બેઠું તું?
એટલે
આપણે બેઠા હતા કે રહ્યા.
જગ્યા કની યાર એમ કે પણ આ જગ્યા નહીં તમારી હો.
એટલે પેલા હા ગમે તાંકની આ તો ચોક છે નહીં કોઈ તમારી એ તાન.
ચોક નહીં લે, ઘર તો બાજુ મારું પણ
અલ્યા હમણાં પીતો નહીં તે આ ચકલે બાજ બની જહીન.
અભોણી બાજ નહીં, આ તો વાઘ હતા, વાઘ છે, જિંદગી વાઘ રહેવાના.
હા તાન.
હા
ઓહો હો, યાર તો કશું હેડતું નહીં, બાસ બનવા આયા હી.
પોત બોલો ને ઉભાથી હેડો. ઓ પાછા તો
તમે મને ખબર હે ચમ કોઈકણાઈ બેઠા હો.
તમારા સ્ટેટસ લેવલ પ્રમાણે નહીં, તમારા નસીબ ઉપડો.
ઓહો હો, તો સ્ટેટસ ને
ઓ તારી મો નવી કે
તા
બેટસ ચોકણ આ બધું ચોકણ લાયા હોય છે ઘર.
આ જોરન સ્ટેટસ જો ખાલી દેખાય ને.
એટલે એટલા જ સ્વેટર પહેરીને આયા હી રહ્યા.
ઓ
એ તો પહેરવું પડે ને તાન, ઠંડી કેવી વાય. હા તો તા તમે નહીં બેઠા હોય કણાઈ.
જબર જબર લ્યો તાન.
તા આ બંકો શિયાળામાં ઠંડા પણ જાય, તને ખબર હે?
ઓહો
એમાં નવાઈ નહીં કહી દઉં, તને કહી દઉં.
બસ હવે મને ખબર તમે ચમ ઠંડા પાણી નો કે ડોશી મિલેલા તાણા તમે ગરમ પાણી નો ને.
ડોશીની વાત નહીં લે, આ તો વટ ઉપર આવી જાય ઠંડા પાણી નહીં. અમે
એટલે વટ ઉપર તો તારે બધા વટ ઉપર ના આ જોરઈ આ જોરઈ મરચું રોટલો ખાઈને આવ્યા છે ભૂખો. તે
જોરાય છે આવું કોઈ તમને લે
આ જીગરો જો મરચું ખાવા માટે તા
જો ખાલી જો જો
એટલે એમાંનો જીગરો એમાંનો જીગરો મરચું રોટલો.
તાન જીગરો જોવો ને તાન. આ જો જીગરો
આ તો આ જીગરો, આ જીગરો જો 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 કી
અલ્યા હમણાં
જોવો,
સ સ જીગરો સ લગી રે
હમણાં પે પે જ પેલું લાકડું હમણાં ગપ લઈને હમણાં
સ જીગરો.
કોઈ ના પ્યા એમ તા પ્યાતું હશે.
ત્યાં હમણાં પેલી વખત બહાર નીકળશે હમણાં કે કોઈ શરીરમાં નહીં, કોઈ ડોશી રોજ માર માર કરે.
અમારે તો સ ભણે પણ તમારે તો દારૂ પી પીને બધું કોવરાઈ ગયું.
એટલે પાડા જેવું શરીર સારું કોવરાઈ ગયું છે.
અરે બહારથી દેખા પાડા જેવું.
અંદરથી ખોખું હ
તા
ઓ આવી જો કે મેદાનમાં ખબર પડે, આવી જો કે
અજે સન ખોખું સન
ખોખું સન
મેદાનમાં ખબર પડે.
હાન ખોખું પેલા કેકલે જોરે જાય હોય.
અરે યાર બે નથી ભાગવા વાઘ જો કે આવી જાય બે જણા
દારૂડિયા ઝાંકી હતી.
હા દારૂડિયા.
દારૂડિયો
દારૂ કરી લે
દારૂડિયો જ કહેવાય, દારૂ દારૂડિયો જ કહેવાય ને તાન.
હા બીજું ક્યાં,
નકા હમણાં તને હમણાં હાલ હમણાં ઓય
બીજું તને શું કહીએ એમ કેજે. ચમ તું અમર નહીં કહે દારૂડિયો કે?
તમે દારૂ નહીં પીતા? હું પેલા
હા
હા
પીતો, હવા નહીં પીધો.
વાત આવી કે ના આવી?
આઈન પીતો તો ખરા ને.
તો પેલા પીધો તો ને, પેલા તો પીતો
અરે તને પહેલા તો વાત કરી કે
તાન
પેલા તો પીતો તો લે મિલકી છે.
પૈસા હોય તો પૈસા હોય તો ચાલુ, ના હોય તો બંધ.
તા
પડી જાય ને ભજનમાં મોજે દરિયા કરે, પણ ઠાડ એવી હતી, બેહું તું મારે ઘણું બધું ભજનમાં, પણ ઠંડી હતી ને પાછું ઠેર આપણે હેડીને જવાનું નહીં.
જબર. હા એટલે તો હા
એટલે ભગત અત્યારે ક્યાં તાપી સારે
આપણા વાહની બેઠો બીજું કોણ ભાઈ?
હેડો તને થઈ બેસશે.
લડો.
ઓ ભાઈ શું કરો હો?
હા હા આવો આવો
ઓહો શેઠ ભગત,
ભક્તો આયા હી.
ભક્તો.
હા
ચોકન જતા અત્યારે રાતના.
એ ભજન હતો ભાઈ, અમાર તો બીજા ચોકણ હોય કયો
બેહો બેહો તા તાપો.
ભજનમાં જઈને
એક મકા ભગત એક મકા દારૂડિયો જબર ભેગા થયા તા હું
દારૂડિયો જબર નહીં ભેગા છે યાર.
એટલે અમાર તો કોમ ભક્તિ નું હતું, અમે તો ભજનમાં જ જઈએ. તમારે કોઈ એમ તો નરવા ધૂપ જેવા છે તે અમે બેહરીએ.
પણ એમને નહીં બેઠા અમે
તા
અરે અરે તારનો
તમે કોઈની વાર રાખીને બેઠા હો? તા
કોમથી બેઠા અમારે.
એટલે ભગત વાન કશું કોમ નહીં, આ તો ઘાટી નાખેલી પેલી ઉભેટ્યો છે એટલે બેહેરી કોક કોમ ધંધો કરો અને મજૂરી કરો તો વળી કોક સારું થાય તમારું.
અલે ઓલવી નાખ ને લે પાર આવે તો હળકતું બળકતું હને
અને આ કશું ના થાત કોઈ નહીં, અમારા અંગાત ભજનમાં હેડો તો તમારું મનખો સુધરે.
હા હોય એટલે પેલું બાર વાગે મા પાર્ષદ ખાતા ફાવે ને
એ આ બે એ જ ખાવા જઈ લે.
મહાપ્રસાદ, આ મહાપ્રસાદ ખાવા જ જઈ યાર નહીં.
અરે આ મિલકી છે.
ઠક ભગત, બીજું કોઈ નહીં લે.
વાત સાચી.
અરે હા આ હું લેવા જઈ આયા
એટલે આ તો ઠગ બરાબર ભક્તિમાં તમે
એના એના માટે ઉજાગરો તો કરવો પડે ને.
મહાપ્રસાદ ખાવા
તા
ઉજાગર હવે કે આ નહીં બેહી રે
ઓ જા બાર વાગ્યાનો
તાન
તાન.
આવું ઉજાગરો નહીં કરતા અમે.
તા.
ભક્તિમાં એટલી શક્તિ હે ને કે તમારા જે પાપ હોય ધોવરાઈ દો
તાન
હા,
અને તમારા મનમાં સારા સારા વિચારો આવી અને તમે સારી લાઈન ઉપર જો, એના માટે ભક્તિ છે. કોઈ ભક્તિ કોઈ ખાવા માટે નહીં ભક્તિ હોતી.
તમે ચી લાઈન ઉપર ચડ્યા?
એટલે અમે
બોલો.
અમે ચો પાપ કર્યો ભગત કયો અમારા પાપ ધોરાય.
એટલે ભગત એવું ના હોય કે પાપ કર્યો ધોવાનો હોય, પણ તમે ભજનમાં આવ્યા તો તમને બધું જાણવા મળે. અને આ આ ભગતને પૂછો, કાલે એવું ભજન ગાયો તો ઓખમાં વહુ બનતો હતો. હું તો રોયો પણ આખી પબ્લિકે રોવા માંડી.
એટલે હું જબ્બર રોતો હતો બધો.
એ તો એના કર્મ રોવી લે.
અને તમે બે જણા તો હું તમારો ત્રીજો ભગત જ હતા.
એ ભગત મોહણમ જે મિલકી શાલતી એ
એટલે મોહણો નહીં જાય તો બહાર જવાનું ચોક કહેતા હતા.
એટલે ભાઈ બોલવામાં મર્યાદા રાજકીય ભગત વિશે તમે એવું કહી, એ મોહણમ નહીં જોઈએ તો
તાન
તાન
આપણો એને કોઈક બહાર જવાનું તો એટલે જોઈએ. આ તમે ભક્તિમાં નહીં એટલે તમારા વિચારો બધા ખરાબ ખરાબ આવી, ક્યાં વ્યક્તિ અંગા શું બોલવું એ ખબર નહીં પડતી તમને.
મુક મોહણમ જોશે તાન. પણ મુક તમારા અંગાત નહીં એટલા જ છે.
એટલે આ ભગત કોઈ નહીં, આ પીપીને કોવરી ગયા છે અને બુદ્ધિ ભ્રષ્ટ થઈ જઈ હોવાની.
ઓવે, સાચી વાત હે.
આ નહીં હો, અરે
એ રે એ રે એમ કહો.
એ તમે બધા એક જ છો,
બસ મને કયો મને હા હું એક તો દારૂડી હું, તમે બધા ભગતો થઈ જાઓ. જોઈ લીધા તમને ભગત હું એ
અમે કોઈ ભગત નહીં, પણ અમે કોઈ પિતા નહીં તમારા ગોળમ.
હા
તાન
બીજું કોઈને બોલવામાં થોડી સભ્યતા મર્યાદા હોવી જોઈએ.
હા,
હા, અમે બેઠા તમે એવું એવું બોલો ને મોહણમ ફોહણમ તો અમને ના હાથ લાગે.
એ હું હું ટસકા મેલ લીધા હી, પણ હું હું ટસકા મેલ લીધા એમ કહું ખાલ
ટસકા નહીં, જે સાહેબ તમારે જીભના ટેડવા ઉપર હોય બધું.
તાન.
કડવાશને બેઠા શું કેવું ભગત?
ભગત ચમ રૂમાલ આડો કર્યો?
આ દારૂડી બેઠો તારનું મને તો મેકાય છે, નવરો દારૂ મેકાય છે અને એને જોવું મને તો ગમતું નહીં.
પણ આ ના ગમતું ના ગમતું તો ઘેર જતા રહો, કોને તમારે આમંત્રણ આલ્યું તાન.
આ તો તમે આમંત્રણ નહીં, આ તો ભજનમાં આવતા હતા, મુકો થોડા ઠર્યા હતા, વળી તાપી નાખી. શું કેવું?
પણ ના ના પણ હું લે વળવું જ પડે. હું એમ કહું તમારે કોકના મોઢા જોવા ના ગમતા હોય તો આ હોય કે
અને ભગત એક કહું કે આ તમે ખાલી બેહેરો કહું મોરબોર રાખો કે નહીં રાખતા કશું?
ખાલી વાર રાખીએ અમે તો.
એટલે અમે હમણાં પેલા ગામમાં જતા ભજનમાં, બાજુના ગામમાં, તે રાતે ચોરીઓ થવા માંડી. આવી તો ચોરો ક્યાં પડ્યા છે, ગાડીઓમાં પાડો નાખી લ્યો.
હા, એવા ચોર આવી જાય
એટલે હમણાં તો રાતે પાડું રાતે બે વાગે ઉઠાય તું, જેની ગાડીમાં મોટું જંગ પાડું નાખેલું તે નેટ નેટ પકડ્યા નતા.
ના હોય તો હોય તું છે
એવું હતું ને.
તા તો તમે બેહો
વળી એવું તા.
આ તો વેરા વેરાયટી ચોર આયા છે લ્યા,
તો હોરબોર રાખજો
હા, તો આવા ચોર હોય તો ગાડીમાં ભરી
વેરાયટી ચોર નહીં ભગત.
અમે બેસીએ તો જોર તો નહીં આવતો.
ના આયા તા યાર.
ભગત. હેડો, આ તો નવરી ઊભી છે, નવરા બે આપણે હેડી હેડો, આપણે સવારે કોમે જવાનું.
એટલે આપણા શેતમ જવાનો વાર હેડો.
હવે જો
જોતા જો.
એ બેજો,
હા, બે હતા.
એ હા આમ
હા, બેજો.
જઈએ અમે.
હા,
આ તો નવરી લોચો છે.
સાચી વાત.
ભગત આવજો.
એ આવજો, જય શ્રી કૃષ્ણ. હો રાખજો, પાછા જાગતા રહેજો રાતના.
એ હા
એ હા
ચોર બોર આવો કહેજો.
એ હા
એ હા.
એવું નહીં છેડું. અરે ને અરે આ મહાપ્રસાદ ખાઈ ખાઈને થાચ્યા છે ને એટલે બેહીને એકતા હોય. અરે
એટલે ઊંઘવા હેડે
અરે
એટલા હેડે હી અરે
નહીં અરે ખાઈ ગયા છે
બહુ ખાઈ ગયા છે ને, ઘેર આવતી છે,
હા, બીજું કોઈ નહીં હોન.
જ્ઞાન આવતું છે. વાત સાચી.
નકર તાપો જ પા.
આ ઘેર જઈને પેલું ખાધેલું બધું હસમ કરીને રહ્યા,
વ
હા હા
એ બીજું કોઈ નહીં ને કઈ યા ઓય કણ એક બે બે વાગે બેહી દે રહ્યા.
દારૂડિયા તું બે, અમે નીકળીએ હો.
હા ઓહો બસ જોવા ના કહું તમારા પેલી ડોશી હમણાં ઘેર જઈને હાવડી ના કુટસી હમણાં.
લડો તા
ઓ દારૂડિયા તું બે જોરે
એ આ
હો ખુશી અમે
હેડ
તમે જો
લડો લડો.
જો, હાડો જોરે.
હા હા.
આ તાપ હળગાય એ તો બધા નાહી ગયા. હવે હું એકલો હું હવે હું એકલો હું લે બે તાર મુએ જવું. આ હેડવા દે મને ક્યાં જઈને હું શાંતિ.